Welcome back to Tech Gujrati SB. દોસ્તો, તમે તમારા મોટા સિટી હોય જ્યાં તમે ગયા હોય અને ત્યાં તમને આવી કાર જોવા મળતી હશે. આ કાર ઉપર આવું શું છે તે તમને થતું હશે કે આ કાર કેમ આવી રીતની છે? તો તેના જ રીતે હું તમને આજે એક ઇન્ફોર્મેશન આપવા જઈ રહ્યો છું, જે તમે તમારા નજીકના મોટા સિટી ઉપર તમને જોવા મળી જશે. અગર ન મળી હોય ટૂંક સમયમાં પણ તમને જોવા મળી જશે. જી હા દોસ્તો, તો ચલો આ કાર વિશે વધુ માહિતી મેળવી તે પહેલાં ગુજારિશ છે કે વિડીયોને લાઇક કરજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ ગુજરાતીમાં વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલ ટેક ગુજરાતી એસબીને સબસ્ક્રાઇબ કરી દો. જી હા દોસ્તો, તો આ કેવી રીતે કામ કરે છે, શું આના ફીચર છે અને આ કેમ આવી કાર હોય છે, તો ચલો આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ. અને આ કારનું વધારે ફીચર્સ વિશે વાત કરીએ તો દોસ્તો, મૂળભૂત રીતે આ Apple Maps car છે જે 360 વ્યૂ મેળવતી અપડેટ કરવામાં આવે છે. વર્તમાનમાં નકશાને મેળવે છે અને ભારતમાં આ કંપનીમાં વાત કરીએ તો tech mahindra જે કંપની છે તેની સાથે ભાગીદારી Apple Maps દ્વારા કરવામાં આવી છે, જેમાં મહિન્દ્રાની જે કાર છે તેના ઉપર આ કેમેરા લગાવવામાં આવ્યા છે અને અહીં Apple Maps દ્વારા સર્વેક્ષણ કરવામાં આવી રહ્યું છે. તમને એવું થતું હશે કે આ કારની ઉપર જે ફેરવવામાં આવે છે તે શું છે, તો તેના વિશે પણ માહિતી હું તમને આપી દઉં. આ તે RADAR જેવું લાગે છે, તે લાઇટ ડિટેક્શન અને રેન્જિંગ છે, તે RADAR જેવું જ છે, પરંતુ રેડિયો તરંગોના બદલે લેઝરનો ઉપયોગ કરે છે. તે અત્યંત ચોક્કસ માપ આપે છે. જી હા દોસ્તો, ટૂંક સમયમાં Apple Maps વધુ બહેતર કરવા માટેનું આ સંરક્ષણ કરવામાં આવી રહ્યું છે. તે અત્યંત ચોક્કસ માપ આપે છે. અથડામણ ટાળવા માટે કારમાં પહેલેથી જ ઉપયોગમાં લેવાયેલ છે. એપલ કદાચ તેનો ઉપયોગ રસ્તાની તેમની 3D છબીઓ એટલે કે 3D image બનાવવા માટે, સુપર સચોટ માપ કરવા માટે આ કાર ઉપર આવી રીતે જે 3D છે તે લગાવવામાં આવ્યું છે, એટલે કે 360 ઇમેજ કેપ્ચર કરે તે રીતના કેમેરા લગાવવામાં આવ્યા છે અને દરેક મોટા સિટીઓમાં આને ફેરવવામાં આવે છે. આવા જ Technology News જોવા હોય તો હવે તમે અમારી એપ્લિકેશન પણ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકો છો, જેમનું નામ છે ટેક ગુજરાતી એસબી ન્યૂઝ. તો તમે અત્યારે ડાઉનલોડ કરી શકો છો અથવા તમે અમને વોટ્સઅપના આ નંબર પર મેસેજ કરો, તમને અહીંયા વોટ્સઅપ ગ્રુપમાં પણ એડ થઈ શકો છો અને લિંક એપ્લિકેશનની નીચે આપેલી છે, ત્યાંથી તમે ક્લિક કરીને ફાઇનલી ડાઉનલોડ કરી શકો છો. જે સાવ ફ્રીમાં છે, ઓછા એમબીની છે અને તમારી કોઈ પણ પરમિશન રહેતી નથી. ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.